દાહોદ ખાતે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો તથા એપ્રેન્ટિસશીપ ભરતી મેળો અને અનુબંધમ નામ નોંધણી કેમ્પ અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર અને અનુબંધમ એનસીએસ નામ નોંધણી કેમ્પ યોજાયો દાહોદ જિલ્લા રોજગાર વિનિમય કચેરી દાહોદ દ્વારા સરકારી પોલિટેકનિક કોલેજ દાહોદ ઝાલોદ રોડ ખાતે રોજગાર અને એપ્રેન્ટીસ ભરતી મેળો સ્વરોજગાર શિબિર તેમજ અનુબંધ એનસીએસ નામ નોંધણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ કેમ્પ દરમિયાન દાહોદ ગોધરા વડોદરા અમદાવાદ ગાંધીનગર મહેસાણા જિલ્લાના ખાનગી ક્ષેત્રના નવ નોકરીદાતાઓ દ્વારા હાજર રહીને આઈટીઆઈ અને ધોરણ દસ બાર પાસ ડિપ્લોમા જીએનએમ બીએસસી નર્સિંગ બી એ બી કોમ બીએસસી બી આરએસ એમઆરએસ જેવી ત્રણસો પંચાણું જેટલી ટેકનિકલ નોન ટેકનિકલ ભરતી મેળામાં રોજગાર કચેરીના અધિકારી કર્મચારીઓ દ્વારા રોજગાર કચેરી રોજગાર લક્ષી યોજનાઓ સ્વરોજગાર નિવાસી તાલીમ તેમજ અનુબંધ અને એનસીએસ પોર્ટલ અંગે વિસ્તારપૂર્વક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું